નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું કિરણ. નજર કરી મહત્વના સમાચાર પર તો સીધા સમાચાર સુરતથી. સુરતના વરિયાવ વિસ્તારમાં બાળકીનુ મોત. 10 વર્ષની બાળકીનું અચાનક બેભાન થયા બાદ મોત થયું. ટ્યુશન ક્લાસીસમાં બાળકીની તબિયત લથડી, ટૂંકી સારવાર દરમિયાન જ બાળકીનું મોત નીપજ્યું. એકની એક દીકરીનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ. તો પરિવારજનો તાત્કાલિક દોડીને ટ્યુશન ક્લાસીસ પહોંચ્યા. પરિવારમાં શોકનો માહોલ છવાયો. ટ્યુશન ક્લાસીસમાં અચાનક તબિયત લથડતા જ બાળકીનું મોત નીપજતા, અચાનક મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. સુરતના વરિયાવ વિસ્તારની આ ઘટના છે. સુરતના વરિયાવ વિસ્તારમાં બાળકીનું મોત થયું છે. 10 વર્ષની જ બાળકીનું અચાનક બેભાન થયા બાદ મોત થતા અનેક સવાલો ઉભા થયા છે. ત્યારે ટ્યુશન ક્લાસીસના બાળકીની તબિયત લથડી, તબિયત લથડતા તુરંત જ તેમના વાલીઓ છે તે ત્યાં દોડી આવ્યા હતા. ટૂંકી સારવાર દરમિયાન બાળકીનું મોત નીપજ્યું. એકની એક દીકરી હતી અને તેને મોતથી પરિવારમાં ભારે શોકની લાગણી ફેલાય છે. શોકના માહોલ છવાયો છે. પરિવારજનો તાત્કાલિક દોડી અને ટ્યુશન ક્લાસીસ પહોંચ્યા હતા. આ મુદ્દે વધુ વિગતો આપવા માટે બળદેવ દેસાઈ સુરતથી સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. બળદેવજી, જે રીતે સુરતમાં આ બનાવ બન્યો છે, માત્ર 10 વર્ષની દીકરીનું અચાનક ટ્યુશન ક્લાસીસમાં મોત થયું છે, કયા કારણોસર? તેને કોઈ ગંભીર બીમારી હતી કે પછી અચાનક તે કોઈ બનાવ બન્યો જેવો કે અચાનક તબિયત લથડી અને અચાનક જ તે મોતને ભેટી? શું આની પાછળ કયું કારણ જવાબદાર છે?
જી કિરણ, આપને જણાવ્યું હતું કે સુરતના વરિયા વિસ્તારમાં માત્ર 10 વર્ષની બાળકી ટ્યુશન ગઈને અચાનક બેભાન થતા તેનું મોત થયું છે. સુરતના વરિયાવ ખાતે મદીના રેસિડેન્સીમાં રહેતા મૂળ ધંધુકાના ઇકબાલ અબી ખલીફા, તેમની પરિવારમાં એક દીકરી અને દીકરો છે. ત્યારે 10 વર્ષની દીકરી એકાએક ટ્યુશન ગઈ, ટ્યુશન ગયા બાદ એકાએક બેભાન થતા અને ઢળી પડતા તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ડોક્ટરો દ્વારા તેની સારવાર આપવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક તબિયત વધુ બગડતા ડોક્ટરો તેને મૃત જાહેર કરી હતી. દીકરીના અચાનક મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ સર્જાયો છે. એકાએક બાળકીનું મોત થયું છે. સમગ્ર ઘટનાને લઈને ડોક્ટરો પણ ચોંકી ઉઠ્યા છે. આખરે કયા કારણોસર મોત થયું એ સમગ્ર હકીકત પીએમ રિપોર્ટ બાદ જ સમગ્ર મામલો સામે આવશે. જી
બળદેવજી, તેમના વાલીઓનું શું કહેવાનું થાય છે કે અચાનક તેને કોઈ ખાવા પીવામાં આવી ગયું, કોઈ એલર્જી હોય, અધરવાઇઝ તેને કોઈ પહેલા કોઈ તકલીફ હતી અને અચાનક જ જે ટ્યુશન ક્લાસીસ ગઈ તે પહેલા એને કોઈ સિમ્ટમ્સ દેખાયા હતા કે 2 દિવસથી બીમાર હોય કે પછી કોઈ તેની સારવાર ચાલી રહી હતી? આ અચાનક જ એકદમ જ તબિયત લથડી અને ત્યારબાદ તેનું મોત નીપજ્યું, તો તેમના વાલીઓનું શું કહેવાનું થાય છે?
જી કિરણ, બિલકુલ. ખાસ કરીને દીકરીના પિતા ઇકબાલભાઈનું જણાવ્યા મુજબ દીકરીને ખેંચ આવવાથી પડી ગઈ હોવાનું એમના પિતા દ્વારા જણાવવામાં આવ્યું છે. દીકરીનો જે પોસ્ટમોર્ટમ રિપોર્ટ કરવામાં આવ્યો છે, સિવિલ હોસ્પિટલના ડોક્ટરે પ્રાથમિક કારણ બાળકીને પડી જવાથી માથામાં હેમરેજ થઈ ગયું હોવાનું સામે આવ્યું છે કે જો વધુ સેમ્પલ લઈ રિપોર્ટ મોકલી આપવામાં આવ્યો છે અને આખરા રિપોર્ટ બાદ જ સાચી હકીકતો સામે આવશે. પરંતુ 10ની બાળકી એકાએક બેભાન થતા તેનું મોત થયું છે, ત્યારે પરિવારજનોમાં ઘેરા શોકની લાગણી જોવા મળી રહી છે. જી
બળદેવજી, આમાં એવું કહેવામાં આવ્યું છે કે ટ્યુશન ક્લાસીસ પહોંચી હતી અને ત્યારે તેનું મોત થયું છે, તો ટ્યુશન ક્લાસીસમાં હાજર વ્યક્તિઓ હતા તેમને કઈ જાણ થઈ હોય, પહેલા કઈ ગુંગળામણ થયું હોય, ચક્કર આવ્યા હોય, પડી ગઈ હોય કે પહેલા કોઈ સિમ્ટમ્સ દેખાયો હોય અને અચાનક આ બનાવ બન્યો હોય, તેમના ક્લાસીસમાંથી કોઈનું કશું કહેવાનું થયું છે, તેમના સરનું કે કોઈ વાત વળી હોય?
જી કિરણ, બિલકુલ કોઈ એવી હકીકત તેને કોઈ એવી અગાઉ કોઈ બીમારી હોય તેવું પણ સામે નથી આવ્યું, પરંતુ પિતા દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે બાળકી ઢળી પડી છે ત્યારે ક્યાંક ને ક્યાંક માથાના ભાગે ઈજા થઈ અને એને હેમરેજ થતા મોત થયું હોવાનું સિવિલ ડોક્ટરે પણ પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પ્રાથમિક કારણ દર્શાવ્યું છે. વધુ તેના બ્લડ સેમ્પલ મોકલવામાં આવ્યા છે અને બ્લડ સેમ્પલના રિપોર્ટ આવ્યા બાદ જ બાળકીનું જે મોત છે કયા કારણો થયું સમગ્ર હકીકતો બહાર આવશે. જી.
જી બળદેવજી, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. તો 10 વર્ષની બાળકી એકાએક ટ્યુશનમાં ઢળી પડી અને ત્યારબાદ તેના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી, તેના કારણે તેનું મોત થયું હોય તેવું અનુમાન બાદ ઉભા આવ્યું છે. પરંતુ હાલ તેના પીએમના સાચા રિપોર્ટ આવશે ત્યારબાદ જ જાણી શકાશે કે કયા સાચા કારણથી તેનું મોત થયું છે. પરંતુ હાલ જે પરિવારમાં શોકનો માહોલ છવાયો છે, એકાએક એકની એક દીકરીનું મોતથી પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને અચાનક મોતથી શોકની લાગણી ફેલાઈ છે.
પોસ્ટમોર્ટમમાં અમને બતાવવામાં આવ્યું છે કે છોકરી જ્યારે ખેંચ આવી અથવા કોઈ બી રીતે ચક્કર આવ્યા અને પડી ગઈ તો એને પાછળના ભાગમાં લાગેલું અને લોહી જામી ગયેલું, પણ ડૉક્ટરને એ વખતે કંઈ ખ્યાલ આવતો નહોતો. એમણે ઘણી કોશિશ કરી રિકવર આવે એના માટે, પણ હૃદયના ધબકારા અને બંધ થઈ ગયા અને બ્લડ બધી જગ્યાએ પહોંચતું નહોતું. એના હિસાબે એને ડિસ્ચાર્જ કરી જૈનબ હોસ્પિટલમાં, અને જૈનબ હોસ્પિટલમાં એમને બી ટ્રાય કરી અને 11 વાગે એમને મૃત ઘોષિત કરી દીધી અને પોસ્ટમોર્ટમ કરવામાં આવેલા. ત્યાં અમને જાણ થઈ કે ભાઈ પાછળના ભાગમાં એને વાગેલું છે અને બ્લડ. પોસ્ટમોર્ટમમાં અમને બતાવવામાં આવ્યું છે કે છોકરી જ્યારે ખેંચ આવી અથવા કોઈ